આજકાલ સ્વદેશી વિશે ઘણી બધી વાતો થઈ રહી છે અને ભારતના લોકો સ્વદેશી ચીજો વાપરશે તો આપણે અમેરિકાની ટેરિફનો જવાબ આપી શકીશું એમ પણ કહેવામાં આવે છે. એવા સંજોગોમાં સ્વદેશી એટલે શું એ આપણે સમજવાની આવશ્યકતા છે. સ્વદેશી શબ્દ સાથે કોઈ પણ વ્યક્તિનું નામ જોડાયેલું હોય તો તે છે મહાત્મા ગાંધી. આઝાદીના આંદોલન દરમિયાન તેમણે સૂતરને તાંતણે સ્વરાજ એવો એક નારો આપ્યો હતો, એવું એક સૂત્ર આપ્યું હતું અને લોકોને એમ કહેવામાં આવ્યું હતું કે તમે વિદેશી કપડાની હોળી કરો અને સ્વદેશી કાપડ વાપરો, સ્વદેશી વસ્ત્રો વાપરો અને શક્ય હોય તો ઘરમાં જ કાંતો, ઘરમાં જ વણો અને એ જ કાપડમાંથી કપડાં બનાવીને તમે પહેરો કે જેથી આપણે અંગ્રેજોના શોષણનો ભોગ ના બનીએ. તો આ એક બહુ જ મહત્વનો નારો આઝાદીના આંદોલન દરમિયાન આવ્યો હતો. પણ તે પછી સ્વદેશીના નારામાં આપણે ક્યાંક ગુમ થઈ ગયા હતા અથવા એ નારો પોતે ગુમ થઈ ગયો હતો. પણ સાવ એવું નથી. બીજી પંચવર્ષીય યોજના દરમિયાન આયાત અવેજીકરણનો જે નારો આવ્યો હતો તેનો ઈરાદો એ જ હતો કે જે વસ્તુઓની આપણે આયાત કરીએ છીએ એ વસ્તુઓ દેશમાં જ ઊભી થાય, દેશમાં જ પેદા થાય અને દેશમાં જ વપરાય. પણ સંપૂર્ણપણે સ્વદેશી ચીજો આપણે વાપરતા થઈએ એવા પ્રકારની કોઈ પરિસ્થિતિ કદી પણ આઝાદ ભારતમાં ઊભી થઈ નહોતી. મુદ્દો એ છે કે ખરેખર તો સ્વદેશી એટલે શું? અત્યારે આપણને એમ કહેવામાં આવે છે કે જો વિદેશી કંપનીઓ ભારતમાં આવીને ઉત્પાદન કરતી હોય અને એ ચીજોની આપણે વપરાશ કરતા હોઈએ તો એને સ્વદેશી કહેવાય, કારણ કે એ ભારતમાં ઉત્પન્ન થઈ છે, પછી ભલે ને એ વિદેશી કંપનીઓ દ્વારા ઉત્પન્ન થઈ હોય. પણ આપણે એ સમજવું જોઈએ કે જે વિદેશી કંપનીઓ ભારતમાં ઉત્પાદન કરવા આવે છે, વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન કરે છે, તો એ લોકો રોકાણ કરે છે. એનું કારણ એ છે કે એમને નફો જોઈએ છે, એટલે એ જે નફો કમાય છે એ અહીંયાથી બહાર લઈ જાય છે. આનો સીધો સાદો અર્થ એવો થાય છે કે તમે અહીંયા ઉત્પાદન કરો, તમે પસીનો બહાવો, અમે નફો કરીએ. તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ કેટલી બધી ભયંકર છે એ તમારે સમજવાની જરૂર છે. એનું એક અગત્યનું કારણ એ છે કે આ જે કંપનીઓ છે એ કંપનીઓ જે પ્રકારની નીતિઓ ઈચ્છે છે એ પ્રકારની નીતિઓ પછી ભારત સરકાર અને રાજ્ય સરકારો ઘડતી હોય છે. જુઓ તમે, એક ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી હતી 1600ની સાલમાં જહાંગીરના દરબારમાં, કે જ્યારે એણે વેપારનો પરવાનો માંગ્યો હતો અને આ એક ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કારણે આપણે ગુલામ થઈ ગયા હતા. અને એ ગુલામી આપણને દેખાતી હતી, કારણ કે થોડાક હજાર ગોરાઓ, અંગ્રેજ ગોરાઓ ભારત ઉપર શાસન કરવા માટે ભારતમાં આવ્યા હતા. પણ આજે આ ગોરાઓ આપણને દેખાતા નથી, પણ વિદેશી કંપનીઓ તો છે, કારણ કે વિદેશી કંપનીઓના જે મેનેજિંગ ડિરેક્ટરો છે એ બધા મોટે ભાગે ભારતીયો છે. એટલે આપણને આ વિદેશી કંપનીઓ વિદેશી લાગતી જ નથી. પણ હકીકત એ છે કે આ વિદેશી કંપનીઓના જે મેનેજિંગ ડિરેક્ટરો છે એમનો ઈરાદો તો ભારતમાંથી વધારે ને વધારે નફો ઊભો થાય અને એ વિદેશમાં જાય એ જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એક ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કારણે આપણે ગુલામ થઈ ગયા હતા. આજે ભારતમાં લગભગ 5400 કરતા વધારે વિદેશી કંપનીઓ કામ કરે છે કે જેને અર્થશાસ્ત્રની ભાષામાં અથવા તો બજારની ભાષામાં FDI, foreign direct investment તરીકે ઓળખવામાં આવે છે. તો આ વિદેશી પ્રત્યક્ષ રોકાણ કરનારી 5400થી વધારે વિદેશી કંપનીઓ ભારતમાં છે. અને એટલું જ નહીં, પણ ભારતના શેર બજારમાં 11,200 કરતા વધારે વિદેશી કંપનીઓ રોકાણ કરે છે. એટલે કે શેર ખરીદે છે, શેર વેચે છે. એ ત્યારે ખરીદે છે શેર કે જ્યારે શેરના ભાવ નીચા હોય છે, એ ત્યારે વેચે છે કે જ્યારે શેરના ભાવ ઊંચા હોય છે. એટલે આ ખરીદ વેચાણ વચ્ચેનો જે ભાવનો તફાવત છે એ એમનો નફો છે અને એ નફો લઈને જતી રહે છે. તો મિત્રો, આપણે એ સમજવાની જરૂર છે કે ખરેખર કોને સ્વદેશી કહેવાય. ગાંધીનું સ્વદેશી એનો અર્થ આવો હતો કે સ્થાનિક સ્તરે સ્થાનિક સંસાધનો દ્વારા ઉત્પાદન થાય અને સ્થાનિક સ્તરે વપરાશ થાય. એટલે કે શક્ય તેટલા વધારે નજીકના વિસ્તારમાં ઉત્પાદન થાય વસ્તુઓ અને સેવાઓનું, અને એ ઉત્પાદન સ્થાનિક સ્તરે વાપરવામાં આવે તો જ એને સ્વદેશી કહેવાય. ગાંધીનો કહેવાનો અર્થ તો એવો પણ હતો કે ગુજરાતના લોકો પંજાબના ઘઉં ખાય કે હરિયાણાના ચોખા ખાય એને પણ સ્વદેશી ના કહેવાય. પણ આપણે એમ માની લઈએ કે એ તો સ્વદેશી છે, ભારતમાંથી જ ચોખા આવે છે અને ઘઉં આવે છે, તો આ ગુજરાતના લોકો એ ખાય એનો વાંધો નથી. પણ અગત્યનો મુદ્દો એ છે કે જો વિદેશી કંપનીઓ ભારતમાં ઉત્પાદન કરે છે અને નફો કરે છે અને એ વિદેશમાં લઈ જાય છે, તો એનો અર્થ એવો થાય છે કે આપણું શોષણ થાય છે. મિત્રો, આત્મનિર્ભરતાનું જે સૂત્ર છે એ આ પ્રકારનું સૂત્ર છે. વિદેશી કંપનીઓ ભારતમાં આવે, ઉત્પાદન કરે, નફો કરીને ભલે જતી રહે, અને એમણે જે ઉત્પાદન કર્યું છે એ ઉત્પાદન આપણે વાપરીએ. મિત્રો, ભારતનું વિદેશી દેવું વધી રહ્યું છે. લગભગ 440 અબજ ડોલરની આસપાસ વિદેશી દેવું હતું 2014માં, જે અત્યારે 680 અબજ ડોલરથી વધારે થયું છે. અને છેલ્લા 11 વર્ષમાં નહીં પણ આઝાદી પછીના માત્ર 2 જ વર્ષ, 1972-73 અને 76-77 ને બાદ કરતા એક પણ વર્ષ એવું નથી ગયું કે જ્યારે આપણી નિકાસની કમાણી આયાતના ખર્ચ કરતા વધારે હોય. આત્મનિર્ભરતાનું સૂત્ર આવ્યું તે પછી પણ નહીં. એનો અર્થ એવો થાય છે કે આપણે ખરેખર આત્મનિર્ભર નથી બની રહ્યા, પણ વિદેશી કંપનીઓ ઉપર વધારે ને વધારે આધાર રાખતા થઈ રહ્યા છીએ. આ એક અદ્રશ્ય ગુલામી છે.